બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી દ્વારા બોટાદની ઉતાવળી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી દ્વારા શહેરની મધ્યમાં પસાર થતી ઉતાવળી નદીમાં સફાઈ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉતાવળી નદી શહેરની મધ્યમાંથી પસાર થાય છે અને આ નદી શહેરની શોભા સમાન છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી નદીમાં ઠેર ઠેર કચરો અને ગંદકીથી નદી ખદબદી રહી હતી, જેથી શહેરીજનોએ પણ તંત્રને રજૂઆત કરી હતી. ત્યારે બોટાદ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ દ્વારા આજે સફાઈ ઝુંબેશના ભાગરૂપે ઉતાવળી નદીને સાફ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બોટાદ શહેરમાં મધુ નદી અને ઉતાવળી નદી એમ બે નદી આવેલી છે, જે પૈકી બોટાદની ઉતાવળી નદીમાં ખૂબ જ ગંદકી ફેલાયેલું એને કચરાવાળી ગંદકી હોવાથી આજે બોટાદના વહીવટદાર અને પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ દ્વારા ઉતાવળી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને ઉતાવળી નદીમાં સફાઈ શરૂ કરાવવામાં આવી છે. શહેરની ઉતાવળી નદી તેમજ શહેરના અન્ય વિસ્તારોમાં પણ તંત્ર દ્વારા સફાઈ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવે છે કે જ્યાં ત્યાં કચરો ન નાખતા યોગ્ય સ્થળે કચરો ફેંકો, તેમ છતાં જો કોઈ વ્યક્તિ ગંદકી કરતા અથવા કચરો ફેંકતા પકડાશે તેઓની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેમ બોટાદ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે વધુમાં જણાવ્યું હતું કે બોટાદની પ્રજાને અપીલ કરવામાં આવે છે કે જ્યાં ત્યાં કચરો ન નાખવો, ગંદકી ન ફેલાવવી અને કોઈ પણ જગ્યાએ અનધિકૃત દબાણ ન કરવું તેમજ થયેલ અનધિકૃત દબાણ તાત્કાલિક દૂર કરવું તેવી લોકોને પ્રાંત અધિકારી દ્વારા અપીલ કરવામાં આવે છે. તેમ છતાં કોઈપણ વ્યક્તિ જ્યાં ત્યાં કચરો ફેંકતા કે ગંદકી કરતા પકડાશે તેમજ અનધિકૃત દબાણ કરતા પકડાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ આજરોજ બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ દ્વારા જણાવેલ છે. આ કામગીરીમાં પ્રાંત અધિકારી તેમજ બોટાદ નગરપાલિકાનો તમામ સ્ટાફ હાજર રહ્યા હતા.
બોટાદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત બોટાદ નગરને સાફ કરવા માટે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના વહીવટદાર તરીકે અને ચીફ ઓફિસર શ્રી દ્વારા અમો સઘન સફાઈ અભિયાન અત્યારે ચલાવી રહ્યા છીએ. બોટાદ શહેરમાં મુખ્ય રીતે જોઈએ આપણે તો નદીમાં ખૂબ જ ગંદકી હોય છે અને એ સાફ કરવાની ખૂબ જ જરૂરિયાત જણાય છે. નદી સાફ થાય છે તેમ છતાં પણ તેમાં કચરો ઘણી વખત ફરી વખત લોકો નાખી જાય છે. એટલે અમારું આ વખતનું અભિયાન એવું છે કે દંડનીય પ્રવૃત્તિઓને પણ આમાં અમે સામેલ કરેલી છે, જેથી કરીને લોકો કચરો નાખતા બંધ થાય.
નગર નદીની આસપાસ આવેલી કેટલીક દુકાનો એવી છે કે જેના કારણે નદીમાં ખૂબ જ ગંદકી થાય છે. આજે એવી જે અમુક જગ્યાઓ છે એની તપાસ કરવામાં આવેલી અને એ તપાસ દરમિયાન જે પણ કચરો નાખવા માટે જવાબદાર તત્વો અસામાજિક રીતે અમને જણાયા, તો એ જ એ લોકોને સ્વયં રીતે પોતાની રીતે જ આપણે કચરો સાફ કરવા માટે કહેવામાં આવ્યું. તેમ છતાં પણ કચરો સાફ થયો નથી અને એ બદલ નગરપાલિકાએ આજે તમામ એમની જે દુકાનો કે આજુબાજુની મિલકતો છે એ મિલકતોમાં શોપ એક્ટના લાયસન્સ ન હોય અથવા તો એમની કોઈ પરમિશન લીધેલી ન હોય અથવા તો કોઈ કાયદેસર ડોક્યુમેન્ટ ન હોય, તો આવી દુકાનોને સીલ મારવાની પ્રવૃત્તિઓ પણ અમે આગળ હાથ ધરી છે. એ અંતર્ગત આજે નગરપાલિકાની કુલ 13 જેટલી દુકાનો છે એમને અમે નગરપાલિકાની ટીમે સીલ મારી છે અને અમે એક એવો સંદેશ આપેલો છે કે સ્વયં કચરો હટાવી લ્યો, બરાબર, અન્યથા તો નગરપાલિકા છે એ આગામી સમયમાં કચરો જ્યાં અમને જોવા મળશે એ તમામ જગ્યાઓ પર અમે પ્રોપર્ટી સીલ કરવાની, મિલકત જપ્ત કરવાની અને અન્ય મોટા દંડ આપવાની કાર્યવાહી અત્યારે હાથ ધરી રહ્યા છીએ. આ જ બાબત નગરપાલિકા દ્વારા દબાણની બાબતમાં પણ અમે લાગુ કરી રહ્યા છીએ. જ્યાં પણ અનધિકૃત દબાણો અને ગંદકી આ બે વસ્તુ જોવા મળશે ત્યાં નગરપાલિકા આગામી સમયમાં ખૂબ જ આકરા અને દંડનીય પગલાઓ લેશે. એ બાબતે નગરપાલિકા કાર્યવાહી કરશે.